આગળ લીધી છે વિચારે વગેરે. ભગુડા
દર્શન કરજો, થોડો કંઈ ઝૂમ કરી લઈએ આપણે. ઓલા બધા મોગલમાના દર્શન કરી નાખો. પર ખોડિયારમાંનું મંદિર છે ઉપર અહીં. હવે કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એકના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે તો અત્યારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે હે કે આપણે આજ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મારે કાકાની ઘરે. બરાબર, હે કે વરસાદ આવે એટલે આ બધું કેટલું મસ્ત થઈ ગયું. હા, ઠેઠ સુધી આમ એટલે હે ઓલા હે નવા સોપેલા અને આવડા બધા તો હતા જ પહેલેથી. તમે વિડીયોમાં ઠેઠ સુધી બના રહ્યા તક જાવું તો કંઈક જવાનો પ્લાન કરીએ છીએ હજી. તો આમ કે બધા ભાઈબંધો છે કે અડધા હજી મોવા ગયેલા અને આ બધા હો ના, કારણ કે હે કે અમારે ભાઈ બુધવાર હોય કે એટલે આ બધા કામની વાટ જોઈ રહ્યા કે બુધવાર હોય તેથી ભાઈ આપણે આ કામ કરી નાખીએ, મવા જવાનું તો મવા જઈએ. તો જો ભાઈ સામે દેખાય આપણું ઘર, અમારી મમ્મી જો કાંઈ કામ કરે છે. કે હે કે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો અમારા કાકાની ઘરે. તો હાલો આપણે હે કે પેલા ભાઈ ધાબા માથે જઈને અત્યારનો હે કે તમને નાનો વ્યૂ દેખાડું તમને. તો ફેમિલી આપણે તો ભાઈ ધાબા માથે વી આવશે, કારણ કે હા ધાબા પર જાય કે તો ભાઈ પવનનો હે કે અવાજ એટલો આવે કે મેં ક્લિપ મારી પણ હે કે ભાઈ કાંઈ એટલે કાંઈ સમજાણું નથી. હું કહું હે કે એક બે પગથિયા નીચે બેસીને પછી પાછું આપણે શૂટ કરી. પછી આ નેક્સ્ટ ટાઈમ જ્યારે હાન ના કે ગમે ત્યારે આવીશું ત્યારે પાછું એક બે ક્લિપ માથે ધાબા માથે મારી લે. તો ભાઈ અમારા વાડીનો નજારો આ ખાઈને હે કે અહીં તો પેલું પાણી ભર્યું કે તળાવ જેવું હોય ને એમાં હે કે ભાઈ નાનપણમાં બહુ એટલે બહુ નાતા, કારણ કે હવે ભાઈ કોઈ જાતું નથી કે એટલી બધી ખાસ કાંઈ ઊંડી નથી થઈ. આ ઓલી એક વાર નથી હે કે કદાચ થોડું ઘણું પાણી છે, ગોઠણ ગોઠણ એટલું પાણી છે. તો ભાઈ અમારા વાડીનો મસ્ત મજાનો નજારો. આપણે હે થોડાક એના હાથના ભાઈ વ્યૂ ના આવે કાંઈ નહીં, એના થોડાક સિનેમેટિક શોટ લઈ લઈને તમે ભાઈ જોઈ લેજો અને વાડીનો નજારો કેવો લાગે છે ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. અને ભાઈ અમે ક્યાં જવાના છીએ તમે વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે ભાઈ કાંઈ એટલે કાંઈ નક્કી છે નહીં. કારણ કે એક બે ભાઈ બહેન ભાવનગર વ્યા ગયા ને એક બે ગાડી સર્વિસ કરાવવા મવાને જેલા બધા અલગ અલગ ગયેલા. હાલના જ્યારે બધા એકારે ભેગા થાવ કે ત્યારે કંઈક જવાનો પ્લાન બનાવીશું. બાકી રત્નેશ્વર જવાનું તો ફાઇનલ જ છે, બીજે તક જાવું તો આપણે વીડિયો શૂટ ને એવું કરી લેવું. તો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને. ભાઈ આજ ગરમી ગજબ છે, કારણ કે નાવાનો પ્લાન હતો પણ કાંઈ વરસાદ ભાઈ આજ આવવાનો છે નહીં ને આજનો દિવસ કદાચ ન આવે તો વાડીમાં એક કાલે વવાય એવું થઈ જાય, એટલે હજી વાવવાનું ને એવું બધું બાકી છે. એટલે આપણે તો ભાઈ ધાબા માટે રહ્યા છીએ. આપણે કારણ તો ભાઈ કે બે દીમાં તો કેટલી મસ્ત મસ્ત થઈ ગઈ. હા, એ જો આપણે છે ને ઘઉંનું દાણું.
મમ્મી હેરખું કરતા થઈ ગયા, કરી નાખ્યું બધા, કરી નાખ્યું દળણ.
હા, હે. હા, દણું થઈ ગયું.
લાઈટ તો નહીં.
એટલે હા, ના દળસ્યો નહીં આવી જાય.
કારણ કે લાઈટ હે કે કમસે કમ 6 વાગે, 6 વાગે કા 6 વાગ્યા પછી, કારણ કે ભાઈ ચોમાસાનું હોય કે ભાઈ રિપેરિંગ એટલું કામ હોય કે હમણાં તે કે લાઇટ ભાઈ એટલી કવરાવે, કારણ કે તરત એક જરીકે વરસાદ આવે એટલે તરત લાઇટ કાપી લે. રીટા બને છે ભાઈ એનું હોનું કામ કરે છે. હા બાપુ ભાઈ વાવણી છે એટલે પહેલાં તો વાવી નાખો, કારણ કે આજ આખો દી વરસાદ નહીં આવે ને તો કદાચ કાલે હે કે કાલે આપણે વવાય એવું થઈ જાય. કારણ કે અમારે જે અમારી વાડી છે કે એ કે આમ ગારાવાળી છે કે એમાં એકમાં જ ગારો છે, બાકીની ઓલી સાઈડ વાડી ટપો કે બધામાં કે બધામાં પીણો છે. તો આપણે ભાઈ વાડીએ જવું ત્યારે આપણે એનો વિડીયો સ્પેશિયલ બનાવીશું. બાકી તો ભાઈ અત્યારે માટા મારી ભાઈ આપણે તો ભાઈ દૂધનું પાઉસ આવી ગયું અને ચા મારી આપણી મારી હાથે બનાવવાને ભાઈ આપણે ચા બનાવીશું. અને અમારા આ ભાઈને ચા પીવો હોય તો ભાઈ ઠામડા તારે ઉટકવા પડશે, ન પીવે તો ઉટકવા દો.
હું ચા ને પીતો, બેન કરી પીતો.
ઓળખે જોયા હતા ને એને જ બનાવ્યો હતો સા.
ચા પીવાનો ને ઠામડા ધોવાનો એમ થોડું હાલે.
ને ભાઈ ચા પીવો હોય તો ગમે તે એક કામ કરવું પડે, કારણ કે અમારા કાકા ને કાકી અહીં છે નહીં, કામ ભાઈ કામ કરવું પડે કે તારે ચા પીવો હોય તો ઠામડા ધોવા દો,
હું ચા જ ન પીતો.
તો એમાં પરાણે પાવો તને.
એને દેવાનો છે.
ભરાઈને થોડો પાવ ને ચા પીતો નહીં.
ચાલો આપણે પહેલા ચા બનાવી નાખીએ, કારણ કે ભાઈ ગેસ માથે બનાવવાનું હોય.
એવું નથી આમાં.
તો આપણે જો ભાઈ ચા મેકી દીધો, કારણ કે ભાઈ આપણે ભાઈ ઘણા સમયથી કાંઈ ચા બનાવ્યો નહીં. આપણે ચા હમણાં મસ્ત મજાનો પાકી જાય. હા ભાઈ આપણે ચા એમ તો ચા હે કે બધાને બનાવતા આવડતે, કારણ કે ભાઈ ચા વધારે પીતા હોય ને ચા બનાવતા આવડતે, પણ ઘણા સમયથી નથી બનાવતા. બાકી ચા બનાવતા આપણે આવડે જ છે ભાઈ મસ્ત. હવે આપણે ભાઈ મસ્ત મજાનો ચા તો પાકી ગયો. તો આપણે તો ભાઈ ચા પાણી પી લીધા હે અને ભાઈ કે ભાઈ એટલું ભાઈ રહોડામાં કામ કરેલું સારું કે આપણે તો ભાઈ એક ચા બનાવ્યું તો કેટલી ગરમી થઈ જાય, મસ્ત મજાનો પવન આવે. ચાલો ઘડીક વાર બેસી. એટલે આપણે તો ભાઈ કપડાને હું બદલાઈ લીધું, કારણ કે આપણે સવારમાં ના ગરમી હતી કે એના હિસાબે આપણે ને ભાઈ ટી શર્ટ પહેરી લીધું. અને ભાઈ વરસાદ એવું આવે એવું તો છે જ નહીં, પણ કારણ કે આપણે તો જવું છે ભગુડાના ભાઈ બંધો બધા 4-5 જણા વાટે છે. બા હું ભગુડા આવું બા, કારણ કે ભાઈ આજ તો ભાઈ નાઈને જ આવવાના, કારણ કે આપણે વરસાદમાં નાવાનો હતો પણ વરસાદ આવ્યો નહીં. મારી રીટાબેન તારને આવું ને રીટા?
ના ના, અમારે પગે લાગતા હતા ને કાંટો લેતા હતા.
મારી રીટાબેન ભાઈ કાંડો મગાવ્યો તો આપણે કાંડો ને એવું લેતા. ચાલો ભાઈ, હાલો રામભાઈ, હાલો હાલો ભાઈ ભાગ્ય આપણે ભગુડા, કારણ કે ભાઈ ઘણા સમયથી આપણે ગયા નથી. હાલો પરદીપ હાલો. બે ચાર ભાઈ બનાવી વાટે ઊભા. હાલો ડાયરેક્ટ આપણે ભગુડા જઈને મળશું.
ફાઇનલી આપણે જો ભાઈ ભગુડા પહોંચી ગયા છે ને પહેલાં આપણે માતાજીની પ્રસાદી લઈ લઈ. શું છે ભાઈ શ્રીફળનું? શ્રીફળ શું છે? એક શ્રીફળ આપી દે. તો જો ભાઈ જો બધું ભગુડા જો આ બધી દુકાનો ને એવું છે બધું મળી રહેશે અહીં. માતાજીના દોરા. હાલો આપણે પેલા માતાજીની પ્રસાદી લઈને આપણે ભાઈ બંધ સહી બધા સામે ઊભા.
ફાઇનલી ભગુડા પહોંચી ગયા છે ને અમારા પ્રકાશભાઈ નારિયેળ લીધી છે, વધારે વધેરે છે. ભગુડા પહોંચી ગયા છે ને અમારા પ્રકાશભાઈ નારિયેળ વધેરે છે. તો પ્રકાશભાઈ અગરબત્તી કરે છે અત્યારે. નારિયેળ
તો એમનો નહીં ડાયરેક્ટ ખાવા એટલે ડાયરેક્ટ ખવાય એવું જ છે. હાલો ભાઈ આપણે શ્રીફળ વધારે નાખ્યું ને હવે ડાયરેક્ટ પગે લાગી જાય. ફળ ને એવું વધારે જ નાખ્યું છે ને તો હાલો ભાઈ પગે લાગી જાય. હાલો અરવિંદભાઈ, હાલો તો ભાઈ પેલા દર્શન કરતા આવી. Mogal Maana દર્શન કરી લીધા ને તમારા પ્રદીપભાઈ ફોટોશૂટ ચાલુ છે. રામજીભાઈ પાડી લીધા ફોટા? પાડા પાડા ફોટા. તો અહીં છે મસ્ત મજાની એક મોગલમાની મૂર્તિ અને ખોડિયારમાં. પ્રદીપભાઈ તો વાટ આવ્યો પણ કોઈ કેમેરામેન છે નહીં. સામેથી પાડ જાઓ,
આપણે એમ
તાર વારો આવશે, વાર લાગશે.
આપણે હાવ.
કારણ કે ફેમિલી અંદર હે કે ભાઈ શૂટ કરાવવાનું અલાઉડ નથી, એટલે કે આપણે તમને દર્શન કરાવો. આપણે બહારથી દર્શન કરી લઈએ. ફેમિલી આપણે તો ઘડીક વાર અહીં ફોટોશૂટ ને કરો તો ફોટોશૂટ ને કરી લીધો. તો ફેમિલી તમે તો બધા દર્શન કરજો, થોડોક અહીં ઝૂમ કરી લઈએ આપણે. હાલો બધા મોગલમાના દર્શન કરી નાખો. અને કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં ને આપણે લઈ લઈએ પેલા સાઈની પ્રસાદી. તો આપણે જો ભાઈ અંદરથી પાછા વયા છે બહાર, કારણ કે હે કે અહીં જો આ સ્પેશિયલ ફોટા પાડો હે કે એટલું Mogal Dham ભગુડા.
મસ્ત સ્કેનર છે ઇન્સ્ટાગ્રામનું. હા, ફોટોશૂટ ચાલુ હોય છે. કારણ કે આવડા ભાઈ ફોટા પાડવા છે કે કોઈ એટલે કોઈ ધરાય નહીં તો પાકું છે. અને કેમેરામેન જોઈ.
બધાયમાં બધાયમાં બધાય
તો હાલો ભાઈ આપણે જવું છે હવે કે આપણે ડુંગર ઉપર નહીં જવું રામભાઈ?
જવાનું હોય ને.
તો હાલો ભાઈ ડુંગર.
હાલો કઈ સોડા બોડા લેતા જાય ને જાય.
બધા ભાઈ નીચેથી પગે લાગે ને અત્યારે વિયાવાસી પાછા હા કે આ ડુંગરમાં છે બધા પાર્ટી બધાને હાલી ન જવું કે બધા કે ટુ વ્હીલર જવું. હાલો પેલા ભાઈ ઉપર દર્શન કરે. અમારે રામજી ભાઈ કે ભાઈ એટલા ફોટા પાડ્યા, કેટલા પાડ્યા, કેટલા પાડ્યા? કારણ કે ભાઈ કે કેટલા કોઈ ફોટા પાડ્યા કઈ નક્કી નથી. પછી પાછા મેકલવા થાય કે પાછું મારે બહુ પ્રોબ્લેમ છે. આપણે પાડી તો દઈ પાછા કે આપણે કઈ એડિટ કરીને મેકલવાની. નોકર હે ભાઈ, આમ આપકે નોકર હે
नहीं नहीं, नौकर नहीं है, पण ऐसा ऐसा नहीं बताने का।
ભાઈ ને ભાઈ શરમ લાગે. તો હાલો ભાઈ ઉપર પાછા દર્શન કરી લઈ. આપણે જો ભાઈ ડુંગર માથે પોગી ગયા છીએ અને ખોડિયારમાંના દર્શન કરી લીધા. અને જો ભાઈ આ હે કાની માથે પતરા હતા કે વાવાઝોડું હોય કે બધા ઉડી ગયા. અને આ જો ભાઈ પાણીનું હોય કે પક્ષી માટે સ્પેશિયલ કુંડું મસ્ત બનાવે. ને આ જો ભાઈ ફોટા પડે ને આ હે ખોડિયારમાંનું મંદિર. ને અહીંથી તો ભગુડા હે કે ભગુડા કે ભાઈ મસ્ત એટલે મસ્ત દેખાય. આ જો આ સાઈડના ડુંગર, આપણે તો નીચેથી ને આવ્યા, મસ્ત લોકેશન હે. મારા ભાઈ કારણ કે નાસ્તો ને એવું પાછું લાવ્યા હે, પેલા નાસ્તો ને એવું આ હે ઉપર હે ડુંગર ખોડિયારમાંનું મંદિર છે ઉપર. હવે કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અમારા ભાઈ બંધ જો અહીંયા શૂઝ ને ઉભે રહે છે. હાલો તો ભાગશો કે કિશનભાઈ નાસ્તો વાસ્તો કરી લઈએ હવે. હાલો ભાઈ તમે હે કે નાસ્તો કરી લે તમે થોડાક શેના માટે શોર્ટ હે કે થોડાક એન્જોય કરો. હા ફેમિલી આપણે તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને નાસ્તો કરીને હવે ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો હાલો ભાઈ બતાવે આપણી ગાડી વાળો. હાલો રામભાઈ, જય Mogal Maa ભાઈ.
અહીંયા છે અમારે.
હા જો કાળ ભૈરવ દાદાની મૂર્તિ. હા કાળ ભૈરવ દાદા. આ નીચે જવાનો રસ્તો, કારણ કે ટ્રાફિક હોય કે તો ભાઈ આપણે કે ટુ વ્હીલર માથે ન લાવવા દે અને ટ્રાફિક ન હોય તો આપણે તંતર ગમે ત્યારે ટુ વ્હીલર માથે લાવીએ. તો હાલો ભાઈ હવે ડાયરેક્ટ જાય છે ઘરે. એટલે આપણે તો ભાઈ ભગુડાથી વૈયાવાસી ઘરે. અને જો અમારા રીટાબેને મગાવ્યું હતું કાંડ જોતા ને કે હાલ
ના, નવીન લાગે.
અલગ છે,
મસ્તી નો દોરી વાળા લાગે.
અલગ રીતના હે
કેરી.
રેડી ને. તો રીટાબેને મગાવ્યું હતું, ખાલી એક કાંડું મગાવ્યું ને ભાઈ શ્રીફળ તો વધારે જ ખરું, પણ હવે કોકની ગાડી વાહે મેગ્યું ને કોની ગાડી વાહે રહી ગયો કાંઈ ભૂલી જાય, કાંઈ ખબર નહીં રહે. પ્રદીપ આવે કદાચ એની પાસે હોય તો. તો બસ ફેમિલી આ વિડીયોને આપણે જો પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો video like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.